Jay Mataji. આજે ત્રીજો દિવસ છે આપણે માતાના મઢ જતા પદયાત્રા. આજે આપણે નખત્રાણા હાઈવે ઉપર છીએ. તમે જોઈ શકો છો કે પુરેશ્વર મહાદેવજીનું મંદિર છે, નખત્રાણા 18 કિલોમીટર દૂર છે. તો આજની આપણે પદયાત્રા શરૂ કરી. ચાલો બોલો, જોરથી બોલો. Jay Mataji. માતાજી. હવે મિત્રો આપણે જે વડી મેળી જે પંદરગઢ કિલ્લો છે ત્યાં આવી પહોંચ્યા છે. તમને તેને રિવ્યુ દેખાડીએ. ચાલો.
100 કિલોમીટર બોલતો જાય એમ જાય.
Jay Mataji. મિત્રો જે પંદરગઢ કિલ્લો છે 10મી સદીનો કિલ્લો છે. મિત્રો જે આનો આલેખ લખેલો છે પંદરગઢ મંજલ રહસ્યમય અવશેષો. મિત્રો વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઇક કરીને વધુમાં વધુ શેર કરજો અને બેલ ચેનલને subscribe કરીને બેલ આઇકનનું બટન દબાવજો, કારણ કે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. વડીમેલી મંજલ.
આજના મુખ્ય સમાચાર.
Jay Mataji. Jay Mataji. Jay Mataji ભાઈ.
થોડી શરમ કરો, શરમ.
હાલો હાલો ને કે એણે 15-20. Jay Mataji. આજે આપણે અહીંયા મુસમીનો રસ ચાલુ છે જે માતાના મઢ જતા પદયાત્રીઓ માટે તમે જોઈ શકો છો. Jay Mataji. માતાજી. Jay Mataji. હવે મિત્રો આપણે નખત્રાણા અંદર આવી ગયા છે, તમે જોઈ શકો છો. Jay Mataji. Jay Mataji. Jay Mataji. Jay Mataji. હવે આપણે મિત્રો ભાભરના કેમ્પે આવી ગયા છે. જે આપણી માતાના મઢની પદયાત્રા છે એના કરતાં સૌથી મોટામાં મોટો કેમ્પ એટલે ભાભરનો બનાસકાંઠા, ત્યાં આવી પહોંચે છે. ત્યાં આપણે જઈએ. ચાલો. Jay Mataji. આ તમે જોઈ રહ્યા છો મિત્રો, હાઈવે પર હાઈવે ટચ છે ભાભરનો કેમ્પ. તમે લાઇટિંગ અને જોઈ શકો છો. કેમ્પ અંદર એન્ટ્રી છે.
જય Maa Ashapura, Jay Mataji. મિત્રો, હવે આપણે ભાભરના કેમ્પ અંદર એન્ટ્રી કરી રહ્યા છે. એ આપણી માતાના મઢની પદયાત્રા છે. ગાંધીધામથી Matana મઢ સૌથી મોટામાં મોટો કેમ્પ છે, તમે જોઈ શકો છો ભાભર કેમ્પ. નાઇટનો તો અહીંયા લાઇટ શો પણ હોય છે.
બોલો Ashapura માતા કી.
4 વાગે મૂળ આવશે 4:30 વાગે.